આજ રોજના દિવસે અમે પતિ પત્ની પોલીસમાં ફરજ બજાવીએ છીએ ને 7 તારીખે મતદાન થવાનું છે. એમાં અમે પતિ પત્ની બંને ફરજના ભાગરૂપે ફરજ બજાવવાના છીએ. તો મતદાનના દિવસે અમે મતદાન કરવા પહોંચી શકીએ નહીં, એટલા માટે અગાઉથી અમે પતિ પત્ની બંનેએ મતદાન પોસ્ટલ બેલેટથી મતદાન કરેલું છે. તો હવે લોકોનો વારો છે મતદાન કરવાનો, એટલે સૌ સાથે મળી અને પોતા લોકશાહીમાં સૌ અધિકાર મળ્યો છે એનો સૌ બધાનો ઉપયોગ કરે અને 7મીએ તમામ મિત્ર મળતો સાથે પોતાના સહપરિવાર સાથે મતદાન કરે એવી અમારી અપીલ છે.
મારું નામ મોઢવાડિયા દેવી છે. અત્યારે અમે ચૂંટણી ફરજમાં રોકાયેલા છીએ. અમે અત્યારે અગાઉ બેલેટ પેપરમાં મત આપેલું છે. હવે વારો છે લોકોનો, જેને 7 તારીખે, આવતી 7 તારીખ છે ત્યારે તમારે બધાને મતદાન કરવાનું છે. તમારા મિત્રોએ, તમારા ઘર પરિવાર બધાને સાથે લઈ અને આપણે ચોક્કસ મતદાન કરવાનું છે. લોકશાહીમાં આપણી એક ફરજ છે કે જે આપણે સાથે મળી બધા મતદાન કરીએ.
नमस्कार, मेरा नाम जूही गुप्ता है। मैं यहाँ बैंक में जॉब करती हूँ और इस दौरान मुझे जो है यहाँ पे चुटनी कर्मचारी के रूप में कार्य करने का सौभाग्य प्राप्त हुआ। देश के इतने बड़े पर्व में मुझे मेरी ड्यूटी निभाने का मौका मिला, जिसके चलते मैंने 6 तारीख को यहाँ सेंटर पे मतदान करने का अवसर प्राप्त हुआ। मैंने अपनी ड्यूटी निभा ली है। अब आप सबकी बारी है कि देश के इस पर्व में अपना योगदान दे और अपना मत देकर एक अच्छी सरकार का चुनाव करें। Thank you.
Pragnaben Bhuva, department of પોસ્ટમાંથી આવું છું અને મેં 2 દિવસ પહેલાં બેલેટ પેપરથી મતદાન કરેલ છે. હું આ ચૂંટણીની કામગીરીમાં જોડાયેલ હોવાથી અમારા લોકોનું મતદાન 2 દિવસ પહેલાં થયેલું છે, પરંતુ આપ લોકો સૌ સાથે મળી અને વધુમાં વધુ મતદાન કરવા માટે પ્રેરાશો અને આ દેશના ભાવિને ઉજ્જવળ બનાવવાના પ્રયત્ન કરશો.
જય હિન્દ, જય ભારત. હું શીતલ, હું ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટમાંથી કર્મચારી છું. હું ચૂંટણી ના કામમાં મને નિમણૂક કરવામાં આવેલી છે. હું 6 તારીખે ચૂંટણીની કાર્યવાહી માટે મારે જવાનું હોવાથી મેં અગાઉ 2 દિવસ પહેલાં બેલેટ પેપરથી મેં મતદાન કરેલું છે. પણ સર્વેને હું અપીલ કરું છું કે તમે બધા અને તમારા પરિવારના લોકો સાથે મળી અને મતદાન નજીકના મતદાન મથકમાં જઈ અને મતદાન કરો એવી મારી તમને અપીલ છે.
86 જૂનાગઢ વિધાનસભા મત વિસ્તારમાં 13 જૂનાગઢ જે આપણે લોકસભા ચૂંટણી યોજાવાની છે આગામી સમયમાં, તો એમાં જે કર્મચારીઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ચૂંટણી કામ સાથે સંકળાયેલા છે એ લોકો મતદાનના દિવસે મતદાન કરવા જઈ શકતા નથી. આથી એમનું પોસ્ટલ બેલેટથી વોટિંગ કરવામાં આવતું હોય છે. એમના જે અમારે ટોટલ પોસ્ટલ બેલેટના વોટિંગ છે એમાં અત્યાર સુધીમાં 3686 કર્મચારીઓએ પોતાનો મત પોસ્ટલ બેલેટથી આપેલો છે. આમ અમારા કુલ પોસ્ટલ બેલેટ વોટિંગના 81% જેટલા કર્મચારીઓ છે એમણે પોસ્ટલ બેલેટથી પોતાનો મત આપી દીધેલો છે અને આગામી સમયમાં બાકીના કર્મચારીઓ પણ મતદાન એમનું પોસ્ટલ બેલેટથી કરવાના છે.